ઇસ્લામિક ખોજા સમુદાયના આધ્યાત્મિક નેતા શાહ કરીમ અલ હુસૈની ચોથા આગા ખાનનું જીવન અને વારસો ઘણું પ્રેરણાદાયી રહ્યું છે. તેમના નેતૃત્વ હેઠળ ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયે વૈશ્વિક સ્તરે પ્રગતિ અને વિકાસના નવા શિખરો સર કર્યા છે. ઇસ્લામિક ખોજા સમુદાયના આધ્યાત્મિક નેતા શાહ કરીમ અલી હુસૈની ચોથા આગા ખાનનું જીવન અને વારસો ઘણું પ્રેરણાદાયી રહ્યું છે. તેમના નેતૃત્વ હેઠળ ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયે વૈશ્વિક સ્તરે પ્રગતિ અને વિકાસના નવા શિખરો સર કર્યા છે. આગા ખાનનો જન્મ ઓગણીસો છત્રીસમાં થયો હતો અને તેમણે સ્વિટ્ઝરલેન્ડ અને અમેરિકામાં શિક્ષણ મેળવ્યું હતું. ઓગણીસો સત્તાવનમાં તેમના દાદાના નિધન પછી તેઓ માત્ર વીસ વર્ષની વયે ઇમામ બન્યા હતા. તેમના પર દાદા સર સુલતાન મોહમ્મદ શાહ આગા ખાનનો પ્રભાવ રહ્યો છે, જેઓ એક જાણીતા સમાજ સુધારક અને શિક્ષણવિદ હતા. આગા ખાને હંમેશા ઇસ્લામિક મૂલ્યો અને આધુનિક વિચારધારાઓ વચ્ચે સંતુલન જાળવ્યું છે. તેમણે શિક્ષણ, આરોગ્ય અને ગ્રામીણ વિકાસ જેવા ક્ષેત્રોમાં અનેકવિધ પહેલો કરી છે. તેમના દ્વારા સ્થાપિત આગાખાન ડેવલપમેન્ટ નેટવર્ક એકેડીએન વિશ્વના ત્રીસથી વધુ દેશોમાં કાર્યરત છે અને લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવ્યું છે. તેમના નેતૃત્વમાં ઇસ્માઇલી સમુદાયે વિવિધ પડકારોનો સામનો કર્યો છે અને એક મજબૂત અને સમૃદ્ધ સમુદાય તરીકે ઉભરી આવ્યો છે. આગા ખાનના પ્રયાસોને કારણે આજે ઇસ્માઇલી મુસ્લિમો વિશ્વભરમાં શાંતિ, એકતા અને ભાઈચારાના સંદેશને ફેલાવી રહ્યા છે. આગા ખાનનું જીવન આપણને પ્રેરણા આપે છે કે નેતૃત્વ, શિક્ષણ અને સમાજ સેવા દ્વારા આપણે એક વધુ સારા વિશ્વનું નિર્માણ કરી શકીએ છીએ. તેમના કાર્યો હંમેશા આવનારી પેઢીઓને માર્ગદર્શન આપતા રહેશે. આગાખાન ઇસ્લામિક ખોજા સમુદાયના આધ્યાત્મિક નેતા છે. તેમણે સ્વિટ્ઝરલેન્ડ અને અમેરિકામાં શિક્ષણ મેળવ્યું છે. તેઓ વીસ વર્ષની વયે ઇમામ બન્યા હતા. તેમણે શિક્ષણ, આરોગ્ય અને ગ્રામીણ વિકાસમાં અનેક પહેલો કરી છે. આગાખાન ડેવલપમેન્ટ નેટવર્ક વિશ્વના ત્રીસથી વધુ દેશોમાં કાર્યરત છે. તેમના નેતૃત્વમાં ઇસ્માઇલી સમુદાયે ઘણો વિકાસ કર્યો છે.